શ્રી સ્વામિનારાયણ જેતલપુર ધામના રેવતીબળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણપ્રતિષ્ઠાના દ્વિશતાબ્દી પાટોત્સવ નિમિત્તે વિજયસ્તંભ સ્થાપનાનું આયોજન કરાયું. ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુએ સ્વહસ્તે જે નવ મંદિરો નિર્માણ કર્યા તેમાંના પાંચમા જેતલપુર ધામમાં રેવતીબળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણપ્રતિષ્ઠા કરી તેને આગામી વિક્રમ સંવત બે હજાર બ્યાસી ફાગણવદ આઠમ તારીખ અગિયાર માર્ચ બે હજાર છવ્વીસના શુભમંગલ દિવસે બસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. જેના ભાગરૂપે શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધરા ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી તથા મોટા મહારાજશ્રી પરમ પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી ભાવિ આચાર્ય પરમ પૂજ્ય એકસો આઠ વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના અધ્યક્ષપદે દ્વિશતાબ્દી પાટોત્સવની તારીખ પાંચમી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી ધામધૂમથી ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ પ્રસંગે મોટા મહારાજશ્રી પરમ પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધરા ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી દ્વારા ભાવિ આચાર્ય પરમ પૂજ્ય એકસો આઠ વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી, સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો, યજમાનો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિજય સ્તંભનું સ્થાપન કરવામાં આવ્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.